નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગામની રતન અને બહારવટિયા. ઓ રતન, ક્યાં મરી ગઈ? કેમ બોલતી નથી? આ કલાડામાં રોટલો બળી જાય. રતનની માતાએ આંગણામાં ઊભા રહી ઉપર પ્રમાણે સાદ કર્યો. એ આવું શું, જરા બહાર જોવા ગઈ હતી. ઝાંપેથી કરુંગની માફક દોડતી રતને જવાબ આપ્યો. સંધ્યાકાળનો સમય થવા આવ્યો હતો. દેવ મંદિરમાં આરતીઓની તૈયારીઓ થઈ રહી હતી. આકાશમાં એકાદ બે તારલાઓ ઝબૂકતા હતા. રંગબેરંગી વાદળેથી આકાશ દેદીપ્યમાન લાગતું હતું. જાણે સુવર્ણ પહાડ ખડકેલો હોય તેમ સંધ્યાથી પશ્ચિમ દિશા સોહામણી લાગતી હતી. તને અક્કલ છે કે નહીં? આ રોટલો બળતો મૂકી તું ક્યાં નાસી ગઈ હતી? હવે તું નાની છે, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આ પ્રમાણે સૌસંદી થવું તને નહીં પલાવે. આ પ્રમાણે લાલ આંખ કરી રતનની માતા બોલવા લાગી. ખીલતા ગુલાબ સરખો રતનનો ગુલાબી ચહેરો કંઈ નિસ્તેજ હતો થયો, છતાં પણ હિંમત રાખી શિરથી સરકી ગયેલ અભ્રવર્ણી સુંદડીથી ફૂફાવાળા મારતા ભુજંગ સરખો સોટલો ઢાંકતી એ બોલવા લાગી, માં, નારદીપુરવાળા મુકુજી સોંગલિયાને જોવા ગઈ હતી. મારા ઉપર આટલો બધો રોષ કેમ કરે છે? તું તો ગરાસિયાઓની દીકરી કહેવાય. રોટલા કરતા એવા સોરડાકુને જોવા જવાય કે? હવે તું કાંઈ નાની છે? બા, ભલે તું એને સોર કહે, પણ આપણી જ્ઞાતિમાં એ વીર પુરુષ છે. આપણી કોમમાં જ્યાં ત્યાં હું તો દારૂડિયા અને દુરાચારી દેખું છું. મારી માસીની દીકરી પેલી સરદારબાને પેલા કહેવાતા કુલીન દારૂડિયાને પાનેરે નાખી કહો શું સુખ ફેંક્યું? એ બિચારી દુઃખી થાય છે અને દરરોજ સાના આંસુ સારે છે. આવા પ્રાતા સ્મરણીય વીર નર સોંગલિયાને હું જોવા ગઈ હતી, એમાં મેં ખોટું શું કર્યું? દીકરી, શું તું એને મોહી પડી છે? એ તો ઉતરતો રાજપૂત છે, એટલે એને આપણાથી કન્યા દેવાય કે? નેવાના પાણી કદી મોભે સડતા સાંભળ્યા છે તે? જો તું ભોળપણમાં ભૂલ કરતી હોય તો આટલેથી સુધરી લેજે, નહીં તો ભવિષ્યમાં તારે દુઃખી થવું પડશે. વ્રજઘાત સમાવસનથી રતનના હૃદયને આઘાત તો થયો, એનું મગજ વિચારના વમળામાં પડ્યું. એના ભેજામાં અનેક તર્ક વિતર્કો ગુંગળાવા લાગ્યા. જેમ વીજળી પડવાથી કેળનું ઝાડ કરમાય તેમ વસન પહારથી એની દેહલતા કરમાવા લાગી. માતાના કડક શબ્દોથી સિરાતા જીગરે યંત્રવત એ અધૂરા રોટલા કરવા લાગી. પાપીના આત્મા સરખી અંધારી રાત હતી.
તારાના આશા તેજમાં 11ના તેજ ભળી જતા હતા. શિયાળ વગેરે વગડાઉ પ્રાણીઓ જાણે મહાન સમગ્રની રજની રાણીની સડી પોકારતા હોય તેમ ગર્જનાઓ કરી જંગલ ગંજવતા હતા. ટાઢ કકડતી હતી. આ સમયે ભર જંગલમાં હથિયાર સજેલો એક માણસ તાપણાની ઓથમાં ટાઢ ઉડાડતો હતો. તાપણાની ઓથમાં ટાઢ ઉડાડતો હતો. શીબરીઓએ કારમી કિકિયારી કરી. કોઈ વ્યક્તિનો પંગ સંસાર થવાથી આ માણસ એકદમ ઊભો થયો અને દૂર આછા અંધકારમાં કોઈ વ્યક્તિનો ઓળો જણાયાથી એણે એકદમ વીર ગર્જના કરી, કોણ છે જંગલમાં? પડદાથી જંગલ ગાંજી ઉઠ્યું. આવનાર વ્યક્તિએ બિલકુલ જવાબ આપ્યો નહીં, જેથી એને કુતૂહલ વધતું ગયું. જે હોય તે, જે હોય તે ઊભો રહે. જો સીધો રીતે જવાબ નહીં આપે તો આ એક જ બાણે તને હું વીંધી નાખીશ. એણે તુરત જ હાથમાં ધનુષ પકડ્યું અને ભાથામાંથી બાણ કાઢી તાકી તૈયાર થઈને એ ઊભો રહ્યો. હું કોણ છું એની તારે શી જરૂર છે? પહેલો તું જવાબ આપ કે આવી કાળી રાત્રિમાં રખડનાર તું કોણ છે? અને ઉપર પ્રમાણે જવાબ આપી આવનાર વ્યક્તિ નિર્ભયપણે આવવા લાગી. મકુજી લાલ આંખ કરી ત્રાટક મુદ્રાથી એને નિહાળી રહ્યો. જો તું ભૂખ્યો હોય તો આ તાપણીએ તૈયાર કરેલી બાટી તૈયાર છે, એમાંથી થોડી ઘણી ખાઈ લે અને ખાધા પીધા પછી તું સુખેથી પહેલો ઘા કર, કારણ કે તને યોગ્ય તક આપ્યા સિવાય તારા ઉપર ઘા કરું તો મારી ક્ષત્રિય વટ લાજે હો. મકુજીની આંખમાંથી સાત્ર તેજ ઝબકવા લાગ્યું. ઉપર પ્રમાણે બોલી એણે આવનાર વ્યક્તિ તરફ બાટીનો ટુકડો ફેંક્યો. વિશેષ લવારો કરવાની કાંઈ જરૂર નથી. આ જંગલ તારા બાપનું નથી, એમ તે ઇજારે પણ રાખેલ નથી. તું ક્ષત્રિય છે તો હું કાંઈ હજામ નથી. તારા કોડ પૂર્ણ કરવા હું તૈયાર છું. જાણે ઘોર અંધારી રાત્રિમાં વીજ જેમ ઝબકે, જેમ ભડાકો થાય એમ એણે મ્યાનમાંથી તલવાર કાઢી. જુવાન, તું હજુ મોતિયાર છે. તારી નાની ઉંમર જોઈ મને દયા આવે છે. આમ ફાટ્યું ફાટ્યું બોલ નહીં. હજુ તે મકુજી સોંગલિયાના ઝપાટા જોયા નથી. મકુજી, તમે જ છે કે આવનાર વ્યક્તિની આંખો નાસવા મળી. ખરેખર મેં તમારી પાછળ ફકીરી લઈ આટલું સાહસ ખેડ્યું છે. કોણ છે તું? કમાળિયાની માફક કોટે વળગતા તને શરમ નથી આવતી? સ્ત્રીના અંગ પ્રત્યંગ અડવાથી મકુજીના રૂવાટા ઝણઝણી ઉઠ્યા. બહેન, દૂર રહે, મને ક્ષત્રિય ધર્મથી પતિત ન કર. વહાલા, તમારા માટે મેં ઘર ત્યાજ્યું, કુટુંબ ત્યાજ્યું, ગામ ત્યાજ્યું, હવે હું ક્યાં જાઉં? આ પ્રમાણે બળતા હૃદયે દીન આંસુભીના નયને દર્દભરી એ આજીજી કરવા લાગી. રતને પહેલેથી જ વાત કહી અને અંતમાં પોતાનો હાથ પકડવા મકુજીને કરગરવા એ લાગી.
મારી સાથે તું પરણી શું સુખ ભોગવીશ? અહીં કાંઈ મહેલોતાના સુખ નથી. બહારવટું એ તો કપરું તપ છે. પથ્થરના ઓશિંગા કરી ભોંય પર સૂઈ જવું, કાંટા કાંકરામાં ફરવું, ટાઢ તડકો અને ભૂખમરો વેઠવો. હવે હું ક્યાં જાઉં? રતન હતાશ થઈ રડવા લાગી. જાણે વૃક્ષો પણ પ્રાણ વેદના સાંભળી એની ઉપેક્ષા કરતા હોય એમ અનિલ લહેરોથી ડાળ ફફડાવી હસવા લાગ્યા. મને સાંસારિક વિલાસ ભોગવવાનો મોહ નથી. જેમ શિવના જોડે પાર્વતી તેમ હું પણ તમારી પડખે ઊભી રહી તમારા કાર્યમાં મદદ કરીશ. ભલે તમે મને પત્ની તરીકે ન સ્વીકારો, પણ મદદગાર તરીકે તો મારો સ્વીકાર કરી સેવાનો માર્ગ ખુલ્લો કરી આપશો. રતન ઉપર પ્રમાણે કરગરવા લાગી. મકુજીએ એની માંગણીનો સ્વીકાર કર્યો અને યોગી અને યોગીની માફક સાથે રહી એ બહારવટાની કપરી તપશ્ચર્યા કરવા લાગ્યા. રતને સરણિયા સોળીને તિલાંજલિ આપી અને મર્દાનગી પોશાકમાં તલવાર બાંધીને સાથે ફરવા લાગી. સાંભળ રતન, મૂળથી મને કસરત અને મર્દાનગી રમતનો શોખ એટલે મારું શરીર ઘાટીલું અને પ્રમાણસર હતું. વસંત ઋતુમાં આમ્ર મંજરીઓ લસીપસી રહેલ અને સાંજનો શીળો વાયુ ઢોળતા આમ્ર વૃક્ષની છાયામાં બેસી મકુજીએ પોતાની આત્મકથા આરંભી. ઉગતી જીવાનીમાં મૂછનો દોરો ફૂટતા હું સાદા પણ સ્વચ્છ કપડાં સુઘડ રીતે પહેરતો. મુખ્યત્વે ફેટો બાંધવાની કલામાં કોઈ મારી સરસાઈ કરી શકે નહીં તેમ ન હતું. દરરોજ સોંગા ફૂંકવા અને મૂકવા ટેવાયેલો એટલે સર્વ મને સોંગલિયો અને ઉપનામથી બોલાવતા હતા. રતન, તને શું કહું, એ વખતનો મારો રોફ કાંઈ ઓર હતો. મારી સટા જોઈ ભલી ભલી સ્ત્રીઓ પણ ફિદા ફિદા થઈ આફરીન થઈ જતી હતી. ઓહ, ઘણી ખરી લલનાઓ તો લજ્જાનો પરિત્યાગ કરી મારી પાસે પ્રેમની માંગણીઓ કરતી, પરંતુ હું ધર્મ અને ઈશ્વરનો ડર રાખનારો એટલે મારી સગી બહેન સમજી એમને કાંઈ ધર્મનીતિનો બોધ આપી હું એમને આશ્વાસન આપતો હતો. જાણે આ ઘટનાની પ્રતીતિ થતી હોય તેમ મંજુલ આમ્ર ઘટાથી વસંત ઘેલી કોયલ ટહુકી અને એના મધુર નાદે જંગલ પ્રેમ ભીનું થઈ રહ્યું. મારું ઉજ્જવળ જીવન જોઈ ઘણા લોકો મારી અદેખાઈ કરતા હતા. રાજ દરબારે લાગવગ ધરાવતા એક સૌદ શિયાએ મારો પીછો પકડ્યો. એ સૌદ શિયો ઘણો જ વિષય અંધ હતો. સ્ત્રીઓનું મારા તરફ આકર્ષણ જોઈ એ ઈર્ષાની આગમાં બળતો અને કોઈ પણ ઈલાજે ખરાબ કરવા એ સાના વ્યૂહ રચતો હતો.
ગામમાં ચોરી થઈ. ફોજદાર વગેરે સરકારી અમલદારોના ઘોડા હણહણી ઉઠ્યા. આ ઘાટ જોઈ એણે મારા ઉપર ચોરીનો આરોપ ઓઢાડ્યો, પરંતુ પ્રભુ કૃપાએ એ કામમાં હું તદ્દન છૂટી ગયો. સૌદ શિયાની વક્ર દ્રષ્ટિ દિન પ્રતિદિન વધતી જતી હતી. શનીશ્વર સરખો હવે ખુલ્લી રીતે પજવતો, કારણ કે ગામના લોકો તો એના પાયા પાણી પીતા હતા. કેમ રતન ઝોકા ખાય છે? આપણને તો ત્રણ ત્રણ રાતના ઉજાગરા થાય છતાં રૂવાટું ન સોરવું જોઈએ. રતન એકદમ સતેજ થઈ. મકુજી એકી ટસે એના તરફ જોઈ રહ્યો. વાહ રતન વાહ, મર્દાનગી પોશાકમાં તું ઠીક દીપે છે. આ બનાવટી મૂછ પણ તને સરસ શોભે છે. જાણે મહાન વિજય કરી કોઈ વીર મૂછ ઉપર તાવ દે ને તેમ રતન મૂછ આંબળી હસવા લાગી. મને ન્યાય પણ ક્યાંથી મળે? મૂળ તો હું અભણ અને રાજ દરબારનો અણવાકેફદાર, એટલે સૌદસિયા શુલ્ક બાબતોમાં મને પેજવતા હતા. નવા વર્ષનો શુભ દિવસ હતો. જાયણીનું રાવણું બેઠું હતું. અફીણ કસુંબાના રંગ ઉડતા હતા. હું બરોબર સજીને રાવણામાં ગયો. મને જોઈ આ સૌદ સિયો બળવા લાગ્યો અને એણે મારા ફેટાનું સોંગું કાઢી નાખી મને અસીલ ગાળો લાટી. ગમે તેવો તો પણ હું ક્ષત્રિય બચ્ચો હો. હું આવું અપમાન કેમ સહન કરી શકું? હું એ વખતે એનું નાક કાપીને નાઠો અને એ દિવસથી હું બહારવટાની કડક તપશ્ચર્યા કરું છું. રતન, હું સત્ય કહું છું કે હજુ સુધી મેં કોઈને ખોટી રીતે રંજડ્યા નથી. હું તો વગર પૈસાનો સરકાર તેમજ સમાજનો નોકર થઈ પ્રજાની જાહેર સલામતી સસવાય તે માટે સેવા કરું છું. આ પ્રમાણે ઘટનાનો ઉપસંહાર કરી એને બીજે જવાનું હોવાથી તુરંત જ વાર્તાલાપ બંધ કર્યા. થાજો રે થાજો, ગામમાં ધાડ પડી છે, ભાગો રે ભાગો, ગામમાં ધાડ પડી છે. આ પ્રમાણે વીર કરુણ મિશ્રિત રાડો સાંભળાતી હતી. કાનના પડદા તોડી નાખે એવા ઢોલના ડંકા ગાજતા હતા. સિંઘુડો રાગ વાગતો હતો. જાણે ધીંગાણું જામ્યું હોય એવા ઘોર નાદ સંભળાતા હતા. રતન, હવે આપણાથી સાંભળી નહીં રહેવાય અને યુદ્ધના આમંત્રણ પાછા નહીં ઠેલવાય. જો પાછા ઠેલીએ તો માતાની કુખ લાજે. બરોબર છે, એ આમંત્રણ પાછા ન ઠેલવાય. રતન પણ હથિયાર બાંધી તૈયાર થઈ. તોફાન બરોબર જામ્યું હતું. ઘણા દિવસથી તરસી રણદેવીને જાણે બલિદાન અપાતું હોય તેમ વીર પુરુષ હોમાતા હતા. લોહી ઝરતા ડુંગર સમા ઘાયલ વીરો કેસરીઓ કરી ઘૂમતા હતા. માતૃભૂમિની અવદશા જોઈ મુકુજીને પણ શૌર્ય વ્યાપી ગયું અને અજોડ બહાદુરી બતાવી દુશ્મનોને પાછા હટાવ્યા. રતન મર્દાનગી પોશાકમાં રણ ખેલતી હતી. એની લડવાની સટા તથા અંગ મરોડ જોઈ ભલભલા શૂરવીરો પણ પાણી ભરે તેવી સંસળ હતી. વાહ!
દુશ્મનો પણ એની વીરતાના વખાણ કરતા હતા. મકુજીને ઘણા ઘા વાગ્યા હતા, પણ સારડીની માફક વિંધાયેલ હોવા છતાં પણ એમણે પાછી પાની કરી ન હતી. દુશ્મનોને બહાદુરીથી પાછા હટાવ્યા અને મારતા મારતા છેક સીમાડા સુધી એને મૂકી આવ્યા. આ મોરપીંછ સમાન બાણ ક્યાં સુધી રાખવા છે, હે? અને ધાડપાડુઓને નસાડ્યા પછી રતને વાત ઉપાડી, એ તો વીરની શોભા છે. મોર જેમ પીસેથી શોભે છે તેમ વીર વીરતાથી રળિયામણો લાગે છે. રતન ધીમે રહી મકુજીના શરીરના બાણ કાઢતી હતી. આ દરમિયાન દુશ્મનો સુપકીથી આવ્યા અને વીર દંપતીને તલવારના ઘાથી કાપી નાખ્યા. આ ઘટનાને આશરે 150 વર્ષ થયા છે, છતાં નારદીપુર અને સોજાના સીમાડે આવેલા મકુજીનો પાળિયો એમના શૌર્યનું દિગ્દર્શન કરતો હાલ પણ હયાતી ભોગવે છે. ધન્ય છે એવા વીર નરોને. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે આપણા વિડીયોને અને અમારા વિડીયોને શેર કરી દેજો, લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ખરેખર કહું છું ભૂલતા નહીં. આવા જ વીડિયો તમને ફરી વખત મળી રહેશે, ધાર્મિક, ઐતિહાસિક અને કંઈક વીરતા જે એમાં ભરેલી હોય છે. આપણા બાળકોને સાંભળવાથી પણ આપણા બાળકની અંદર શબ્દ કૌશલ્ય વધે એના માટેની ખાસ અમે પ્રયત્ન કરીએ છીએ. Thank you મિત્રો, મળશું આપણે એક નવો વીડિયો સાથે. આભાર.